સાતસો વર્ષ સુધી કોઈ મુસલમાન આપણા ઉપર રાજ કરે એટલે આપણે આપણું મૂળ તત્વ ભૂલી જઈએ? સાતસો વર્ષ અંગ્રેજો અહીંયા આવીને આપણને દબાવે, આપણા વડીલોને મારે, આપણા શાસ્ત્ર ખરાબ કરે, એટલે શું આપણે પોતાના વિચાર બદલી નાખવા જોઈએ? થયું એવું પરિસ્થિતિની અસર થતી હોય છે. ઈચ્છેતામ યાદસમ પુત્રમ, તમે જેવું ઈચ્છે એવું બાળક પેદા કરી શકો, એ ઋષિમુનિઓએ પ્રોમિસ કર્યું છે. અને પછી એણે કીધું છે કે એના માટે તમારે પ્લાનિંગ કરવું પડશે, તમારે એવું જનપદ, એવું ગામ બનાવવું પડશે, તમારે એવી વ્યવસ્થા ઊભી કરવી પડશે, તમારે આહાર વિહારનું ધ્યાન રાખવું પડશે. તો તમે કયો એવું બાળક થાય? અભિમન્યુ અને પ્રહલાદ ને શિવાજી ને વિવેકાનંદજીની વાતો એ શું વાર્તા જ છે? એ શું ફેરીટેલ છે? કે અભિમન્યુનું ઉદાહરણ આપણે આપીએ છીએ તો અભિમન્યુને એની માએ કોની કોની વાર્તા કરી હશે? આપણે તો અભિમન્યુની વાર્તા કરીએ. પ્રહલાદ કેમ તૈયાર થયો હશે? વિવેકાનંદજીની માતા ભુવનેશ્વરી દેવી એને કોની વાર્તા કરતી હશે? તો મને એ તો કહો તમે, તમારો લોજિક તમને શું કહે છે? વિવેકાનંદજીનો ફોટો આપણા ઘરમાં રાખીએ, પણ એ તો વિવેકાનંદજી જ્યારે જન્મ્યા ત્યારે કોનો ફોટો રાખતા હશે? તમે એમ કહો રામકૃષ્ણ પરમહંસનો, એના ગુરુ હતા. તો રામકૃષ્ણ પરમહંસ કોનો ફોટો રાખતા હતા? તો તોતાપુરી. પછી એનો મતલબ એ થયો કે આ દેશમાં મહાન પુરુષો પેદા કરવાનું એ બંધ જ નથી થતું. હવે આપણે કરવાનું છે, ઓલું સ્વિચ ઓફ નથી થઈ ગયું. સાતસો વર્ષ મુસલમાનોએ રાજ કર્યું, ત્રણસો વર્ષ અંગ્રેજોએ રાજ કર્યું, એ કેટલા ક્યાં સુધી બોલે રાખશું? તો આપણી ડ્યુટી શું છે હવે? એટલે વાર્તા ન કરો, કામ કરો. વાર્તા જરૂરી ન જરૂરી નથી એવું નહીં, વાર્તાનો જેટલો ઉપયોગ છે એટલો વાર્તામાં લઈ લ્યો. દાખલા તરીકે પ્રહલાદની જ વાત કરું તમને, કારણ કે એ તમને એનું સાયન્સ સમજાય. આ વાર્તા જ નથી. પહેલાં તો પ્રહલાદની માતાનું નામ શું હતું? કોઈ કહેશે? હમ પ્રહલાદની માતા બધાને ખબર છે, સારું કહેવાય. પણ એના સાસુનું નામ ખબર છે? કયાધુની સાસુનું? પ્રશ્ન ત્યાંથી શરૂ થાય. સાસુઓ શું ગોટા કરે ને વહુ કેમ સુધારે એની વાર્તા હવે કરું છું. ઋષિ કશ્યપની વાર્તા આમાં છે. ઋષિ કશ્યપને બે પત્ની હતી, દિતિ અને અદિતિ. દિતિના દૈત્યો થયા અને અદિતિના દેવો થયા. હવે દિતિએ એકવાર સંધ્યા ટાઈમે, સાંજના સમયે સંભોગની માગણી કરી ઋષિ કશ્યપ પાસે. ઇન્ટરકોર્સ કરવો છે, મારી ઈચ્છા થઈ છે. તો ઋષિ કશ્યપે ના પડે કે દેવી, આપણે ત્યાં શાસ્ત્રોમાં સંધ્યાકાલીન સંભોગ વર્જ્ય છે, એ ન કરી શકાય. તો એના મને ઈચ્છા થઈ છે. તો કે ના દેવી, એવું ન કરીએ.
પણ જેમ બધી બહેનોનું જ હાલે છે ઘરમાં, એમ અંતે કશ્યપ ઋષિ વશ થયા અને સંધ્યાકાલીન સંભોગ થયો અને એને જે બાળકો થયા ને એ હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ. સંધ્યાકાલીન સંભોગના કારણે જે વિકૃતિ આવે છે એનું આ એક્ઝામ્પલ છે. રાવણ અને કુંભકર્ણનું એક્ઝામ્પલ એવું છે કે એ અનિયત તિથિનો સંભોગ છે, ઓલો સમયનો, કાલનો. સંધ્યાકાલીન સંભોગમાં જ્યારે તિથિનો, જેમ કે આજે ગણેશ ચોથ છે તો શું કરાય ને શું ન કરાય એ આપણને ખબર જ છે. અમાસના શું કરાય, અગિયારસના શું કરાય, આઠમ કેને કહેવાય, પૂનમના શું થઈ શકે, બહુ એનું સાયન્સ છે. એ ખાલી એકમ દસમ બીજ એવું બધું બોલવાનું છે, એ હિન્દુ તહેવાર છે, તિથિ છે એવું નહીં. એના એના સાયન્સ છે, બોડી ઉપર, માઇન્ડ ઉપર એની શું ઇમ્પેક્ટ છે. એટલું ગૂઢ જ્ઞાન છે કે આપણે તો એટલા દૂર થઈ ગયા છીએ કે આપણે વાત ખબર નથી. તો એ જ રીતે રાવણ અને કુંભકર્ણનો જે સંભોગ છે એ અનિયતકાલીન તિથિના, નહીં તો ઓલો બ્રાહ્મણ જ હતો એના પિતા વિશ્રવા ઋષિ અને બિપાસા, જેમ આજે બિપાસા છે ને, કેકસી બિપાસા એનું નામ હતું. એમણે અનિયતકાલીન સંભોગ કર્યો, પણ પછી એમણે ભૂલ સુધારી લીધી તો વિભીષણ એમને ઘરે જ જન્મ્યો. વિભીષણનો જન્મ છે એ ભૂલ સુધાર્યા પછીનો છે, ઓલા બે તો જન્મી ચૂક્યા હતા. હવે અહીંયા હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ હિરણ્યાક્ષ આ બે જન્મ્યા. હિરણ્યકશ્યપની વાર્તા તમને ખબર છે, મારે વાર્તા નથી કરવી, એનું સાયન્સ તમારે સમજવું પડશે. હવે હિરણ્યકશ્યપના લગ્ન થયા, જે તમે કીધું કયાધુ સાથે. હવે કયાધુને ખબર હતી કે આ મારો વર છે, રાજા હતો, પરાક્રમી હતો, એ કોઈ પ્રશ્ન જ નહોતો. પરંતુ એની વૃત્તિ કેવી હતી? હું કહું એમ કરો, મારું જ હાલે અને હું જ ભગવાન છું, મને જ પગે લાગો. રાજા છે, રાજાનું એક રિસ્પેક્ટ હોય, રાજાનું એક હદ હોય, રાજાનું એક મિકેનિઝમ હોય, પણ એ ગુરુ પાસે, પિતા પાસે, દેવતા પાસે તો એને નતમસ્તક થવું જ પડે કે નહીં, કોઈ દેવતા નથી, હું જ રાજા, હું જ દેવતા, હું જ ભગવાન. અને જે એને ચેલેન્જ કરે એને મારે. એ તમે જાણો છો, હિરણ્યકશ્યપની વાર્તા તમે સાંભળી છે. એ ચેલેન્જ જ કરતો, કારણ કે એને અહમ હતો કે હું જ બહુ છું. રાજા હંમેશા મહાન હોઈ શકે છે, રાજા મહાન જ હોવો જોઈએ, રાજા પરાક્રમી જ હોવો જોઈએ, પણ રાજા ભગવાનથી ઉપર તો હોઈ જ ન શકે. આપણી સંસ્કૃતિ એમ કહેતી જ નથી. આજે આપણે જે જે રીતે રાજનીતિને જોઈ રહ્યા છીએ એટલે ખતરનાક સ્થિતિમાં પહોંચી ગયા છીએ, કોઈ ચેલેન્જ કરતું નથી. એ ઋષિ મુનિઓને ચેલેન્જ કરતા સમાજને ખબર હતી, એની પત્નીએ ચેલેન્જ કર્યું એને. એને કીધું, ભાઈ જો તારું બાળક આપ તમારા જેવું નથી કરવું, આપણું બાળક તમારા જેવું નથી કરવું, એને કહી દીધું હતું ત્યાં સુધી બાળક નહીં કરવું, તમારામાં સુધારો ન થાય તો. હવે એ કરી શકે એમ નહોતો, એનો અહમ એવો હતો.
એ ટેન્શનમાં હતા કયાધુ કે હવે બાળક તો આનું જ થશે, એનું જ થવું જોઈએ, પતિ જ છે, પરંતુ આના જેવા ગુણ અવગુણ ના હોવા જોઈએ. એટલે એ ટેન્શનમાંથી ચિંતિત હતી. હવે જ્યારે આપણે ટેન્શનમાં હોઈએ, સમસ્યામાં હોઈએ, ત્યારે આપણે ત્યાં એક પાત્ર છે એ હંમેશા આપણી મદદમાં આવે. એટલે નારાયણ નારાયણ, કોણ આવ્યું? નારદ આવ્યા. નારદ મુનિ આવ્યા અને કયાધુને કીધું, બેન કેમ દેવી ચિંતિત છો, કેમ ટેન્શનમાં છો? તો કે આ જો ને તમારા ભાઈ. તો કે મારો ભાઈ છે ને, હોય તારો વર છે. તો ના ના, એ અમે તો તમારા ભાઈ જ કહીએ ને. તો એ કે ના, એ કે હું સમજુ છું કે અમારે આના જેવા અવગુણ નથી જોતા. તો એ કે મારે શું કરવું, તમે મને કહો, છોકરો તો આનું જ થશે, પણ હું આનું છોકરો આના જેવું કરવા નથી માગતી. તો એણે વન ટુ થ્રી ફોર બધું સમજાવ્યું કે કન્સીવ થવા પહેલાં, જે આજે હું થોડુંક વાત કરીશ, પરંતુ એ બધી વાત અત્યારે લાંબી નહીં કરી, જ્યારે કપલ તમે ભેગા થશો ત્યારે વધારે વાત કરીશ. પરંતુ એમણે one two three four programming આપ્યું, લેસન આપ્યું કે તું આવું આવું કરજે જેથી તને એનું જ બાળક પણ અમુક પ્રોબ્લેમ ન થાય એવું થશે. જેને આપણે વ્રત કહીએ, જેને તપ કહીએ, જેને મહિમા કહીએ, જેને સ્તોત્ર કહીએ. આ ગર્ભ ચાલીસામાં એવી થોડીક વાત હતી વગેરે વગેરે. એ એ પ્રોટોકોલ હું તમને બતાવીશ. હું તો વૈજ્ઞાનિક છું એટલે આ વાતનું ઇન્ટરપ્રિટેશન કરીને તમને બતાવીશું એને શું કર્યું હતું એ. તો એ એને કહ્યું અને પછી જેવી તું કન્સીવ થા એટલે મને વોટ્સએપ કરજે, હું આવી જઈશ. અને એ બધું પ્રોટોકોલ એને ધ્યાન રાખ્યું અને એ કન્સીવ થયા એટલે કે સગર્ભા થયા બેન કયાધુ. અને વળી પાછું એને યાદ આવ્યું કે નારદજીએ કીધું કન્સીવ થાય એટલે તરત બોલાવજે. ઓલો તો પાછો તપ કરો, વળી હિમાલય પાછો વયો ગયો, હજી વધારે તાકાત જોઈએ, હજી વધારે શસ્ત્ર જોઈએ, હજી વધારે દુનિયાને હેરાન કરવી છે. એટલે એ વયો ગયો હિરણ્યકશ્યપ. પરંતુ કયાધુએ તરત નારદજીને વોટ્સએપ કર્યો, આવી ગયા, બોલો દેવી શું છે, હાજર થઈ ગયા, શું કેમ ચિંતામાં છે? તો કે બસ હવે કન્સીવ તમે કીધું ને બોલાવજે. તો કે બસ હવે તારી બીજી પરીક્ષા અને બીજો પ્રોગ્રામ ચાલુ થાય છે. ઓલું તે કીધું એમ મેં કર્યું, મેં કહ્યું એમ કર્યું હતું ને? તો કે હા. પછી નારદજી કયાધુને શુક્રાચાર્યના આશ્રમમાં લઈ જાય છે. આ વાર્તા તમે ભાગવતમાં સાંભળી હશે, પણ એમને એમ નથી જતી, એ પ્લાનિંગથી જાય છે, યોજનાથી જાય છે, નારદના ગાઈડન્સ હેઠળ જાય છે. અને શુક્રાચાર્યના આશ્રમમાં જે ખાવાનું થયું, જે પીવાનું થયું, જે આહાર વિહાર, જે પરિચર્યા, એ આખી જે ગર્ભિણી પરિચર્યા નવ મહિનાની છે, જે શાસ્ત્ર પઠન, જેના કારણે એ જ રાક્ષસને ઘરે પ્રહલાદ જેવા દેવતાનો જન્મ થયો. ઠોકો તાળી. તો આ રેસીપી છે, આ પ્લાન છે, આ જ્ઞાન છે, આ ભારત પાસે છે. શું કરવું એક્ઝેક્ટ એનું ઇન્ટરપ્રિટેશન હવે તમને વૈજ્ઞાનિક ભાષામાં વૈજ્ઞાનિક પદ્ધતિથી હજી આપીશ, પણ આ વાત છે. તો એવું જ શિવાજીમાં હતું.
શિવાજીના પિતાજી ક્યાં નોકરી કરતા હતા? ઔરંગઝેબની ગુલામી કરતા હતા. જીજામાતાએ નક્કી કર્યું કે મારો દીકરો આની મુસલમાનોની ગુલામી નહીં કરે. મનમાં નક્કી હતું. સમર્થ રામદાસ એમને મળ્યા કે કર પ્લાન આપણે કરીએ અને બાળક તો એનું જ થશે, પરંતુ કોઈ ભૂલ ન થાય. શિવાજી મહારાજ ત્રણસો વર્ષ, સાડા ત્રણસો વર્ષ પહેલાંની વાત છે. ઓલું તો હાલો સતયુગને દ્વાપર યુગની બધી વાતો લાગતી હતી. પણ દાદા કોણદેવ, સમર્થ રામદાસ અને જીજા માતા ત્રણેય પ્લાનિંગ કર્યું, આધ્યાત્મિક પ્લાનિંગ, શારીરિક પ્લાનિંગ અને પછી જન્મ્યા પછી શિવાજીનું સૈન્યનું એટલે કે યુદ્ધનું વિદ્યા દાદા કોણદેવે શીખવી. અને ત્રણેય એક એવો તૈયાર કર્યો કે એ જ ઔરંગઝેબને અને એના પછી હિન્દુપદ પાતશાહની સ્થાપના કરનાર શિવાજી મહારાજ એ જ મુસલમાનના ઘરે નોકરી કરતા શાહજીને ઘરે જીજા માતાએ જન્મ આપ્યો. તો માને ખબર હતી કે મારે શું કરવું છે, દેશના ગુરુને ખબર છે. એ એમ ડૉક્ટરને કાંઈ ખબર ન હોય, એ ગમે એટલી મોટી હોસ્પિટલ હોય. હું કોઈ ડૉક્ટર સાથે મારો વાંધો છે કે મેડિકલ સિસ્ટમથી મને તકલીફ છે, એટલે આવડી મોટી હોસ્પિટલ હોય ને આટલી સગવડ હોય ને આઈસીયુ યુનિટ હોય એટલે એમાં આ બધું ન હોય. એ તો રામદાસ તો લંગોટીવાળા હતા. દાદા કોણદેવને રાજ નહોતું જોતું, એને યુદ્ધ વિદ્યા આવડતી હતી, પણ એ તો રાજાને જ શીખવા માગતા હતા, રાજા જ તૈયાર કરવા માગતા હતા. અને શિવાજી મહારાજ પછી એનાથી આગળ તો વિવેકાનંદજી દોઢસો વર્ષ જ થયા હજી. તો માતા ભુવનેશ્વરી દેવી એ પ્લાન કર્યો હતો કે મારે ઘરે એ કાશી વિશ્વનાથની આરાધના કરી અને એની બેનને કહ્યું હતું, આખું એ ઇતિહાસ તમે વાંચજો. તો દરેક વખતે મહાપુરુષો પેદા કરાય છે, આપણે કરતા હતા. અને it was a pre plan program. એ આકાશમાંથી નહોતા ઉતરતા વિવેકાનંદજી કે શિવાજી મહારાજ અચાનક આવી જાય ભાડે લઈ આવીએ. ત્રણસો રૂપિયામાં શિવાજી મહારાજ બની શકાય. અહીં સ્ટેજ ઉપર ઘોડો દોડાતો દોડાતો આવું, દાઢી બાડી લગાવીને આમ તલવાર કાઢું, ભવાની તલવાર, ત્રણસો રૂપિયામાં બે ડ્રેસ ભાડે મળે, મેકઅપ કરીને હોય છે ને ફેન્સી ડ્રેસની સ્પર્ધા. વિવેકાનંદજી જેવા બની જાય આપણા છોકરાઓ આમ, ઠીક છે, એનાથી અંદર સંસ્કાર થાય છે એટલે કરી છે. પણ મેકઅપથી કાંઈ નથી થતા, અંદરનું ઘડતર કરવું પડતું હોય છે. તો આ કોઈ વાર્તા નથી, આ વાર્તા બિલકુલ નથી, આ વૈજ્ઞાનિક પ્રયોગો છે. અમે એવા સો વૈજ્ઞાનિક પ્રયોગોનું સંકલન કર્યું, આ અભિમન્યુ પ્રહલાદને, પછી આગળ અભિમન્યુની વાત હજી કરવાનો છું. અને એના ઉપર અમે રિસર્ચ કર્યું. પહેલાં અમે એકેડેમિક રિસર્ચ કર્યું કે ભાઈ આવા કેવી રીતે બાળકો પેદા કરતા હતા. હવે વાર્તા કેટલી કરશું, ફોટા કેટલા જોશું વિવેકાનંદજીના? આપણે તો વિવેકાનંદજી જેવો જોઈએ અથવા વિવેકાનંદજીથી માન બનાવો. ચાલો, વિવેકાનંદજી ખરાબ છે એવું તો કહેતા નથી, પણ એવું કોણે કીધું? આ બધું સ્વિચ ઓફ થઈ ગયું છે, હવે ન થાય શિવાજી મહારાજ, હવે વિવેકાનંદજી ન થાય, અથવા એનાથી એ સારા ન થાય. એટલે ભારત આવી ચર્ચા કરે જ નહીં. ભારત જે ચર્ચા કરે એ વાર્તા ન કરે, એ પ્લાન કરે.
અત્યારે જે વિશ્વમાં આ બાબતમાં થોડીક ચિંતન ચાલે છે, પણ જે ચાલે છે એને genetics, genomics, epigenetics, genetic engineering આવું બધું શબ્દોમાં રોગોને, જન્મથી રોગો ના આવે એના માટે કંઈક કરી રહ્યા છે. પણ જન્મથી બાળક ઉત્તમ થાય હજી એને વિચાર જ નથી આવતો, કરી જ નથી શકતા, સમજણ જ નથી એમને, એવી ઈચ્છા જ નથી એમને. તો ખાઓ પીઓ મજા કરો, પતી જાઓ મરી જાઓ, હમણાં જ બધું કરી લ્યો. એ વેસ્ટર્ન સોસાયટી કોઈ દી જ્ઞાન આપી જ ન શકે. પરંતુ હજારો વર્ષ પહેલાં ભારતમાં આ આખું જેનેટિક એન્જિનિયરિંગ, આજનું જે વિકસિત સાયન્સ છે ને જેનેટિક એન્જિનિયરિંગ, એ અમેરિકામાં તો એ જીનોમ સેન્ટર છે ને, ભારતના બજેટ જેટલું તો એ સેન્ટરનું બજેટ છે, ભારતના બજેટ જેટલું એ રૂપિયા અને ડોલરમાં હિસાબ કરીએ તો આખું ભારત ખાય પીએ, મોદી લાલ કિલ્લામાંથી ભાષણ કરે, તમને પેકેજ ઉપર પેકેજ આપે, એ બધા જેટલા રૂપિયાનું થાય ને એટલું આ સેન્ટર આ ચાલે છે, એટલા રૂપિયા ખર્ચે છે. પણ હજી કાંઈ કરી શક્યા નથી. એકવીસ જેનેટિક ડિઝીઝ ગોતી કાઢ્યા છે, એને રોકી નથી શકતા, એ પાસે આપણી પાસે આવે છે. તો એ એ વિદ્યા છે ને જે એ ભારત પાસે છે અને એ આપણા ઋષિમુનિઓએ આપી હતી. એ કંઈ હું જાણું છું એમ કહેવાનો દાવો નથી. આપણે અહીંયા કરી શકીએ, કચ્છી લેવા પટેલ સમાજ બનાવી શકશે એ વ્યવસ્થા, પણ આપણે એમાં અનુસરવું પડશે.